નેત્રંગ તાલુકાના કોંગી આગેવાન શેરખાન પઠાણના નિવાસસ્થાને સંગઠનલક્ષી મિટિંગ મળી, જેમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. નેત્રંગ તાલુકામાં કોંગ્રેસ સંગઠનને વધુ મજબૂત અને સક્રિય બનાવવા માટે મહત્વપૂર્ણ સંગઠનલક્ષી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ પૂર્વ લોકસભા ઉમેદવાર અને કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણના નિવાસસ્થાને યોજાઈ હતી, જેમાં તાલુકાના મહત્વના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગ દરમિયાન સંગઠનને વધુ મજબૂત બનાવવા, કાર્યકરો વચ્ચે સંકલન વધારવા, જનસંપર્ક વિસ્તૃત કરવા તેમજ આવનાર રાજકીય કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત અને રચનાત્મક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખાસ કરીને તાલુકા સ્તરે કોંગ્રેસ સંગઠનની માળખાકીય મજબૂતી, બૂથ સ્તરે કાર્યકરોને સક્રિય કરવાની રણનીતિ અને પ્રજાના પ્રશ્નોને અસરકારક રીતે ઉકેલવા અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મિટિંગમાં હાજર તમામ આગેવાનો અને કાર્યકરોએ સંગઠનના હિતમાં એકતા, સમર્પણ અને નિષ્ઠા સાથે કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. સાથે સાથે આવનારા સમયમાં લોકો સુધી કોંગ્રેસની નીતિઓ અને કાર્યક્રમોને વધુ અસરકારક રીતે પહોંચાડવા માટે સંયુક્ત પ્રયાસ કરવાની પણ ખાતરી આપવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ મિટિંગમાં વિપુલ વસાવા, ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ સુરેન્દ્ર વસાવા, નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ મનોજ વસાવા, ઉપપ્રમુખ વસંતભાઈ વસાવા, સરપંચ સુભાષ વસાવા, તાલુકા પંચાયત સભ્ય વિજય વસાવા, અશ્વિનભાઈ વસાવા, આરિફ કરીવાલા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનોની હાજરીથી મિટિંગને વધુ બળ મળ્યું હતું અને સંગઠનને નવી દિશા આપતી સાબિત થઈ હતી. રિપોર્ટર રવિ સૈયદ, નેત્રંગ.